મિત્રો નમસ્કાર, પ્રણામ. આ સિવિલ રોડ છે. સિવિલ હોસ્પિટલની સામે જ બસ સ્ટેન્ડ છે, જે લાયન્સ ક્લબ ફાઉન્ડેશન છે. દિગ્વિજય લાયન્સ ક્લબ ફાઉન્ડેશનની નીચે એક મહિલા પ્રભુજી છે, જે બહુ ખરાબ હાલતમાં પડી રહ્યા છે. તો મિત્રો, અમારા વિજયભાઈ રાણાએ ફોન કર્યો કે લાલાભાઈ, આ રીતની એક મહિલા બેન છે, કારણ કે અમારે સ્કૂલ વર્દીનું કામ છે. વિજયભાઈ અત્યારે હાલ સ્કૂલ ઉપર છે, બાળકો લઈને ગયેલા છે, પણ નજર પડતા મને કોલ કર્યો એટલે હું તરત પહોંચી ગયો છું. ને હવે એમના વિશે આપણે કંઈ બી, જે બી આપણાથી બનતી કોશિશ, જે બી સેવા થાય એ આપણે આપીશું. મિત્રો મિત્રો જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમથી ગાડી બોલાવી છે આપણે. જ્યાં મહિલા પ્રભુ છે એમને મોકલવાના છે. હાલત એમની ઘણી ખરાબ છે. તો જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમથી ગાડી આવી ગઈ છે. અમારા જગતબેન ગાડી લઈને આવે છે. સાહેબજી નમસ્કાર, પ્રણામ. બેન જગતબેન, કેમ છો? મજામાં? સરસ સરસ. તો મિત્રો, વિજયભાઈ રાણાની જે નજર પડી હતી બેન ઉપર, તો એ આ બેન છે.
खाना है तो भूख लगी है, चलो खाना खाते।
चलो खाना खाने देते हो ना बेटा। चलो खड़े हो जाओ, चलो खड़े हो जाओ, चलो खड़े हो जाओ।
होटल में खाना खा
चलो खाना खाने जाते हैं।
होटल में खिलाएंगे तेरे को।
चलो मेरे साथ चलो खाना खाना। चलो यहाँ नहीं बैठते, चलो। नहीं नहीं, इनका लेता हूँ, इनका लेता हूँ। इन्होंने आपको खाना नहीं दिया ना। वरना ये बंद कर दो, बंद कर दो।
એમને બેન સ્પ્રે છે ગાડીમાં?
स्प्रे तो नहीं।
કારણ કે બદબૂ બી બહુ આવે છે અને માથામાં કીડા પડી ગયા હોય ને એવું લાગે છે.
नहीं ले।
બરોબર? यहाँ मेडिकल है ना, इस इधर से ले लो, ऐसा हो तो ठीक है ना? ये रहा ना मेडिकल, इधर से ले लो. ચલો બેન, ખૂબ ખૂબ ધન્યવાદ. આવો જો મારા છોકરા ભરેલી ગાડી ઊભી છે ત્યાં. સ્કૂલનો ટાઈમ થઈ ગયો, આ તમારે નીકળવા, નહીં તો તમારે કલાક પાછી રાહ જોવી પડે, કલાક દોઢ કલાક. બોલો, હવે બોલો.
लेकिन भूत का बाल बना है।
હું મજામાં, તમે કેમ છો?
મજામાં છે.
મજામાં છો ને?
हाँ।
કયું ગામ તમારું? દારૂ? અરે દારૂ પીના હે? ઠીક હે, ચલો કોઈ બાત નહીં. હા, ના ગામ કોણ સા? ગામ કયું તમારું?
अपना नासिक।
નાસિક.
हाँ।
નાસિક ગામ છે?
खींच ले, खींच ले, कैमरा खींच ले।
ખીચલું? અરે વાહ રે વાહ, જબરા આઠ.
वन।
चलो कोई बात नहीं, आपकी फुल सेवा करेंगे हम, है ना? टेंशन नहीं है, आपको रोड पे रहने की जरूरत नहीं है, है ना?
ठीक है।
जो ये हमारा बहन है, ये जगत बहन है हमारे,
हाँ ठीक है, बेचारी मेरे को लेके आई है।
लेके आई ना यहाँ से? हाँ लेके आई। चलो चुप हो जाओ, अभी रो मत, ठीक है? आपको ये बहन संभालेगी, है ना? हाँ, ये आपकी दीदी है ना? ठीक है, कोई बात नहीं। हाँ જગત બેન, બીજું મિત્રો એમને મેડિકલ શોપમાંથી લેવો પડ્યો સ્પ્રે, લેવો જ પડે કારણ કે એમનામાંથી બદબૂ એવી આવી રહી છે, એટલે સ્પ્રે જરૂરી છે. ક્યા હુઆ, ક્યા હુઆ, ક્યું રો રહે હો? દારૂ? હા ઠીક હે, ચલો કોઈ બાત નહીં. હા બેન, દારૂ માંગે છે, દારૂ પીવું છે કે? ये स्प्रे आपको अभी अच्छी खुशबू लाएंगे आपको. ચલો જય અંબે બહેનો. અરે આવો વિજયભાઈ રાણા આવી ગયા, આવી ગયા. જો અમારા વિજયભાઈ, વિજયભાઈ બી સ્કૂલ વર્દી રહી, આ ગાડી રહીને પેલી આગળ ગાડી ઊભી ને એ મારી ગાડી છે, બરાબર? એ ભાઈ વર્દીમાં જ છીએ. હા
મજામાં? હા, જાઓ હવે આરામથી. હા ને,
निकल निकल मेरी वीडियो निकल।
બોલો બોલો.
આવજો બેન. તો મિત્રો આ રીતે આપની નજરમાં ક્યાંય બી કોઈ બી પ્રભુજી દેખાય તો પ્લીઝ કોન્ટેક્ટ કરજો. આ તો ઠીક છે કે અમારા વિજયભાઈ, કારણ કે જે સેવાભાવી હોય ને એની નજર પડી જ જાય અને એ પ્રભુજીનું કામ થઈ જ જાય, એને સેવા મળી જ જાય સો ટકા. બાકી આ વિસ્તારમાં તમે જુઓ હજારો લાખો કરોડો પબ્લિક નીકળે છે. એ બેન અહીંયા સવારના પડી રહ્યા હતા અને અમારા વિજયભાઈની નજર પડી એટલે તુરંત જ એમણે એક્શન લીધું અને તરત જ ગાડીનો કોન્ટેક્ટ કરી અને સીધી ગાડી બોલાવી લીધી. તો મિત્રો સારામાં સારી સેવા બી થઈ જશે. જય માતાજી, જય દ્વારકાધીશ.
આ અમારી સ્કૂલની ગાડી છે. ચલો વિજયભાઈ, સરસ કામ થઈ ગયું.
મસ્ત થઈ ગયું કામ યાર lala bhai.
ઓકે. અને મેન વાત, એ બેન દારૂ માંગતા હતા મને કે દારૂ પીવડાવો ને.
એમ તો પીવડાઈ આદત પડી ગઈ હોય ને.
હા, લો બોલો. હા, એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, હવે એમની હાલત જ એવી છે તો પછી આપણે શું કરીએ યાર. પણ માથાના ભાગમાં કીડાને એવું તો હતું, મેં જોયું હતું. પણ હવે એમની સેફ જગ્યાએ પહોંચી ગયા, કોઈ વાંધો નહીં. અને તમારી બી ગાડી ભરેલી છે ને મારી બી ભરેલી છે ને અમારા ટાબરિયા છે ને બહુ તોફાની છે. આ અમારા વિજયભાઈની ગાડી છે, જોઈ શકો છો. કેસે હો બેટા? ઠીક હે? ક્યાં કર રહા હે? ચલો જઈએ. આ જય માતાજી હો, જય માતાજી, જય દ્વારિકાધીશ. ચલો તો મિત્રો હવે ધંધે. ચલો બેટા, બાય.